હલો, તો ચાલો ફરી મળીએ આપણે કચ્છી વર્કવાળા ડ્રેસનો વીડિયો. પાર્ટ વન ઓલો હતો અને પાર્ટ ટુમાં તો મળીએ આપણે part two Kutchi dress material. આમાં ડ્રેસ મટીરિયલમાં ઓમાં બે પેટર્ન અલગ હતી. હવે આમાં પેટર્ન સેમ છે, પ્રિન્ટ અલગ અલગ છે. એક એક પ્રિન્ટના છ છ કલર હોય. એટલે હવે આપણે આ પ્રિન્ટમાં બે બે ચાર ચાર બચ્યા છે, બે એમાંથી રખાઈ ગયા છે. અને આ પ્રિન્ટમાં એમ જ છે, ચાર છે, બે રાખ્યા છે. અને આ પ્રિન્ટમાં એક રાખ્યો છે, એમાં પાંચ કલર છે. તો હું તમને બધી અલગ અલગ પ્રિન્ટ પેટર્નમાં તો તમારે બધી સેમ જ છે. આમાં છે ને આ પેટર્ન કેવી રીતના બનાવી હોય, આ એક, આ બે, આ ત્રણ, આ ચાર અને આ પાંચ. આ પાંચ પટ્ટાનો આખું એક ગળું બનાવ્યું હોય, પેચવર્ક જેવું થઈ જાય. અને પછી આ જે પેટર્નની પટ્ટી આવે ને એ આ રીતે મૂકી અને એમાં આ રીતે ફરતું મિરર વર્ક મિડલમાં અને અહીંયા એ રીતે આખું મિરર વર્ક કરેલું છે. એ રીતે આ પેટર્ન બનાવેલી છે. તો ચાલો આપણે જોશું. આમાંય તમને જે કલર ડિઝાઇન કે જે છે જેટલું એ બતાવું. ઓલા બધા જે રાખ્યા છે એ બધા તમે ફટાફટ પેમેન્ટ કરી દેજો એટલે ડ્રેસ તમારા કન્ફર્મ થઈ જાય, નહીંતર કાલ પછી જો બીજા કોઈ માગશે તો પછી મારે એને આપવા પડશે. આ પ્યોર અજરક પ્રિન્ટ છે. એમાં એવું છે, ઓમાં તો બે વ્હાઈટ તો અત્યારે રખાઈ જ ગયા છે, એમાં એક તો ફાઇનલ જ છે એક બેનનો અને લગભગ બીજાનો ફાઇનલ જ છે. એટલે ક્રીમમાં અત્યારે એક જ બચ્યો છે. અજરક પ્રિન્ટ, પ્યોર અજરક પ્રિન્ટ છે. આ જે કામ આવે ને એ એક, બે અને ત્રણ કલરનું કામ થઈ જાય આને. એટલે આ એમેય મોંઘું હોય, આમાં સિંગલ કામે આવે. અને આ સિવાય જે અજરખ પ્રિન્ટના આપણે પહેલી વાર જે ડ્રેસ લાવ્યા હતા સાડા પાંચસો છસોની રેન્જવાળા, એ ડ્રેસ મટીરિયલ લઈ આવી ગયા છે નવું કલેક્શન નવી પ્રિન્ટ સાથે. હવે આ વિડીયોનું કામકાજ પૂરું થાય પછી આપણે એનાય વીડિયો બનાવી નાખશું, તો એ તમને બેથી ત્રણ દિવસમાં બધા વીડિયો આવી જશે. આ છે પેટર્ન, આ રીતે ગળું બનાવેલું છે એ તો મેં તમને સમજાવ્યું. બાકી આ પ્રિન્ટ છે અને આ પ્રિન્ટ સાથે આ બ્લુ કલરનું સલવાર દુપટ્ટો હશે. એ સરસ આવે દુપટ્ટો ને બધી જે રીતે આમાં પ્રિન્ટ હશે ને એ રીતે આમાં પ્રિન્ટ સેટ કરેલી હશે. આમાં એક છે આ ક્રીમ કલર છે, અને કિંમત તો મેં ઓમાંય કીધી હતી, આમાંય કહું છું, કિંમત છે નવસો રૂપિયા. નાની છે સલવાર અને આ છે એનો દુપટ્ટો. બીજો કલર આજ પ્રિન્ટનો, આજ પ્રિન્ટનો છે આ ત્રીજો કલર, આ સલવાર દુપટ્ટા સાથે. એક છે એનો આ ચોથો કલર. આ રીતે સલવારનું મેચિંગ આવશે. મરૂન અને બ્લુ છે. અને આનો એક બ્લુ અને મરૂન છે ને એ સાઈડમાં રાખ્યો છે. હવે કાલે બધાના ઓર્ડર ફાઇનલ કરશું એટલે ખબર પડશે કે હવે આમાં કેટલા બચ્યા ને કેટલા સેલ થઈ ગયા છે. આનું આ છે, એની સાથે ગ્રીન મેચિંગ સલવાર દુપટ્ટો છે. પ્યોર કોટન મટીરિયલ છે, અઢી અઢી મીટર છે. અને કલર કાપડમાં મેં તમને કહું ને કે મેં એક ડ્રેસ છે ને એનો મને ખબર જ હતી કે આનો કદાચ કલર જાશે, એટલે મેં એ પીસ પહેલાં ખાલી ડ્રેસ મટીરિયલ જ ત્રણથી ચાર વાર પાણીમાં ધોઈ અને સૂકવું હતું. પછી મેં એમાંથી ડ્રેસ કરાવ્યો છે. પહેલી વાર મેં જ્યારે સ્ટીચ કરાવ્યો ને ત્યારે એમાંથી કલર ગયો હતો, અને બીજી વાર આજે મશીનમાં બધા કપડાં ભેગો મેં વોશ કરેલો છે. એ પીસે ખાસ મારે તમને એન્ડમાં બતાવવો છે. એટલે જો કલર બે ત્રણ વખત જાય ને કદાચ પાણી થાય પછી જાય નહીં કલર, બાકી તો ડિપેન્ડ કે તમે કેવું સાચવો છો. આ પ્રિન્ટ એ બહુ મસ્ત છે. આમનો વ્હાઈટ કલર સેલ થઈ ગયો છે. એમાં લાઇનિંગ વાળી સલવારની આની પ્રિન્ટ એ સરસ છે. આ સલવારની પ્રિન્ટ છે ને આ છે એનો દુપટ્ટો. આનો આ એક કલર છે, બીજો કલર, એની સાથે આ મેં સલવાર છે.
અને બીજું આપણે આ મોડાલ સિલ્કના પ્લેનમાં પેન્ટે બનાવડાવ્યા છે આપણે આજ વખતે, એનોય વીડિયો આવી જશે. બધી આઈટમ બહુ મસ્ત આવી છે. અત્યારે જે આ દિવાળી સુધીના તહેવારમાં તમે પહેરી શકો ને બધી જ જગ્યાએ એ જ રીતનું બધી વસ્તુ આપણે બનાવડાવી છે આ વખતે. આ છે ગ્રીન ને એની સાથે છે આ મસ્ટર્ડ. ને આ બ્લુ છે, એની સાથે છે આ યલો. ફૂલ ટ્રેડિશનલ છે, એટલે તમે આ નવરાત્રિમાં પહેરશો ને તોય તમારે હાલી જશે ને દિવાળીમાં પહેરશો ને તોય સરસ લાગશે. આ બધા ફંક્શનમાં તમે પહેરી શકો. રેગ્યુલરમાં કદાચ પહેરો ને તોય વાંધો ન આવે. અને ત્યાર પછીની છે એની આ છેલ્લી ડિઝાઇન, બહુ મસ્ત ડિઝાઇન છે આ. આ છે એના સલવાર દુપટ્ટો. સલવાર આખી આ રીતની છે પ્રિન્ટેડ, અને આ દુપટ્ટો છે. અને આ છે એનું ટોપ. આમાં આ રીતે છ પટ્ટિયા પેલા સાંધા કરી અને ઈ કરીને પછી આ ગળું બનાવે, એટલે આમાં પૂરી મહેનત માગી લે, પણ લાગે એટલું સરસ ને. આ બધું ડિઝાઇનર એક ગોઠવીને કરતા હોય એટલે કામ બહુ મસ્ત થાય. એમાં ને એમાં છે ગ્રીન કલર, એની સાથે આ યલો સલવાર. એમાં ને એમાં છે આ મરૂન કલર અને એમાં આવશે આ બ્લુનું મેચિંગ આવશે. કિંમત છે માત્ર ને માત્ર નવસો રૂપિયા. અને આ છેલ્લું પેટર્ન ને પ્રિન્ટ, બ્લુ સાથે મરૂન, ઓલું હતું મરૂન સાથે બ્લુ અને બ્લુ સાથે મરૂન, મસ્ત મેચિંગ છે. તો કેવું લાગ્યું તમને અમારું આ કલેક્શન એ તમે અમને કહેજો. અને આમાંથી ગમે એટલે ફટાફટ તમે જ્યારે ઓર્ડર કરો ને ત્યારે તમારું મને વોટ્સએપમાં સ્ક્રીનશોટ પાડીને મોકલો ને ત્યારે ખાસ તમારે મને તમારું ગામે લખીને મોકલજો. અને ઓર્ડર ફાઇનલ કરવો હોય ને એટલે તમે ફટાફટ ગૂગલ પે કરી દેજો, એટલે તમારું કુરિયર નીકળી જાય અને તમારો ડ્રેસે બુક થઈ જાય. પછી જેનું પેમેન્ટ હશે ને એનો વારો પહેલાં. આમાં આપણે એ રીતે કરવાનું છે, કારણ કે આ ફૂલે ફૂલ અત્યારે જરૂરિયાતવાળું મટીરિયલ એવું છે, કારણ કે માથે તહેવાર છે, નવરાત્રિ છે, દિવાળી છે, એટલે બધું કલેક્શન અત્યારથી ને તમને જોઈને એ રીતે મળી જાય. તો ફરી આપણે એકવાર મળશું એક નવા વીડિયો સાથે. ચણિયાના વીડિયો બનાવવાના છે. બીજું હેવીમાં બહુ સરસ એક મટીરિયલ આવ્યું છે, લગડી પટ્ટાવાળું છે, હેવી પણ એટલું સરસ છે ને, એના વીડિયો હું ધીમે ધીમે તમને મોકલી દઈશ. ને બાકી આપણે બ્લાઉઝ ત્રણ ચાર બનાવડાવ્યા છે, એ આવી જશે. અને ક્રીમ કલરની ઠંડી સાલે આવી ગઈ છે, એની કિંમત છે માત્ર સાતસો ને પચાસ રૂપિયા. તો આપણી પાસે ક્રીમ કલરની ઠંડી સાલે આવી ગઈ છે ને એની કિંમત છે સાતસો ને પચાસ રૂપિયા. એ આપણે એક વચ્ચે વિડીયોમાં લઈ લેશું. તો ફરી મળીશું એક નવા કલેક્શન સાથે.